નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આજરોજ નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા GUJARAT રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ કાયદો અમલ કરવાની માંગને લઈ તથા નારી સંરક્ષણ ગૃહની નર્મદા જિલ્લામાં તત્કાલ જરૂરિયાત હોવાની માંગને લઈ નર્મદા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નર્મદા જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ વંદનાબેન ભટ્ટ સાથે બાર એસોસિએશનના તમામ વકીલશ્રી ઉપસ્થિત રહ્યા હતા તથા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલ કરો તેમજ વકીલો પર અત્યાચારો બંધ કરો તેવા સૂત્રોચ્ચાર સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તથા નર્મદા જિલ્લાને સત્યાવીસ વર્ષ પૂર્ણ થયા હોય છતાં પણ આજ દિન સુધી નારી સંરક્ષણ ગૃહ ઉપલબ્ધ કરવામાં આવેલ નથી, જેને લઈને મહિલાઓને ભરૂચ ખાતે લઈ જવામાં આવે છે તથા ટ્રાવેલિંગ દરમિયાન જવાબદારી પોલીસ તથા સમાજ સુરક્ષા ખાતું જવાબદારી મોટા ખર્ચે ઉપાડી રહ્યા છે. ત્યારે મહિલાઓની સુરક્ષા તથા નિરાધાર સ્ત્રીઓનું રક્ષણ તથા તેઓના પ્રશ્નો ધ્યાને લઈ નર્મદામાં તત્કાલ ધોરણે સંરક્ષણ ગૃહ સ્થાપિત કરવામાં આવે તેવી માંગ કરી હતી. વકીલો ઉપર અવારનવાર થતી હિંસા તથા ઘાતક હુમલાઓને ધ્યાનમાં રાખી આવેદનપત્ર અપાયું હતું. ભૂતકાળમાં પણ GUJARAT રાજ્યમાં અલગ અલગ જિલ્લાના વકીલ મંડળો પર ઘણી અનિચ્છનીય ઘટનાઓ બની છે, તો તેના પર રોક લાગવાના હેતુથી તથા વકીલ મંડળની સુરક્ષાને ધ્યાને લઈ આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
અ, આજ આજ તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ આખા ગુજરાતભરના વકીલ મિત્રો એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથે આ રીતના કલેક્ટર અ, સાહેબને, તાલુકા કક્ષાએ પ્રાંત સાહેબને કે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને વકીલોની જે જરૂ- જરૂરિયાત છે હાલના સમયમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, તેના માટે માંગણી કરવાની છે. ગુજરાતભરના વકીલો ઉપર આજના સમયમાં અત્યારે હાલમાં જોઈએ તો જામનગર, ભાવનગર, અ, ઘણી જગ્યાએ, અમરેલી, આપણે ત્યાં ગુ- અ, આપણે સાઉથ ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ વકીલો ઉપર ઘણા હુમલા થયેલા છે અને એ હુમલાઓની સામે રક્ષણ મેળવવા માટે થઈને આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ કરી રહ્યા છે. અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે અમારી આ જે માંગણી છે તે માંગણી અમારી આ, આપ જરૂરિયાત જ્યાં જ્યાં જરૂર લાગે ત્યાં અમારી માંગણીને આપ અવાજ આપો, એને એ ઉદ્દેશ્ય સાથે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. વંદના ભટ્ટ, પ્રમુખ, નર્મદા જિલ્લા બાર એસોસિએશન.